તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
હલો,
સામેથી એક કંટાળાભર્યો સ્ત્રી સ્વર તેને સંભળાયો.
ઉષા મહેતા?
દિલીપે પૂછ્યું.
હા, તમે કોણ છો?
હું આરતીનો એક મિત્ર બોલું છું.
આરતી જોશી?
હા,
દિલીપ પોતાના અવાજમાં નમ્રતા લાવતા બોલ્યો.
ક સમયે તમને તકલીફ આપવા માટે હું દિલગીર છું મેડમ, પરંતુ મારે તાત્કાલિક, બલકે હમણાં જ તમને મળવા આવવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો તમે
મિસ્ટર, અત્યારે રાતના ત્રણ ક્યારનાય વાગી ગયા છે. ખેર, તમે કોણ છો અને શા માટે મને મળવા માંગો છો?
એ હું રૂબરૂમાં જ તમને જણાવીશ.
દિલીપે કહ્યું.
તમારે ત્યાં પોલીસના માણસો હજુ સુધી નહીં આવ્યા હોય એમ હું માનું છું.
હે, પોલીસ?
સામેથી આવતા અવાજમાંથી કંટાળો અને આળસ ભગવાન જાણે ક્યાં આલોપ થઈ ગયા હતા અને એનું સ્થાન ભય મિશ્રિત ગભરાટે લીધું હતું.
પોલીસનું મારા ઘેર શું દાટ્યું છે તે ખોદવા દોડી આવે?
જુઓ મેડમ,
દિલીપ સહેજ કઠોર અવાજે બોલ્યો
એક મોટી પંચાયત ઊભી થઈ છે અને ફોન પર આ વિશે કંઈ વાતચીત થઈ શકે એમ નથી. હું દસ બાર મિનિટમાં જ તમારે ત્યાં પહોંચું છું.
અને જવાબની રાહ જોયા વગર રિસીવર મૂકી ડિરેક્ટરીમાં ઉષા મહેતાના ટેલિફોન નંબર સાથે એના ઘરનું સરનામું છપાયેલું હતું તે લખીને એ બહાર નીકળ્યો. સદભાગ્યે એક ખાલી ટેક્સી તરત તેને મળી ગઈ. પંદર મિનિટ પછી તે ઉષા મહેતાના ફ્લેટની ઘંટડી વગાડતો હતો.
કોણ છે?
તરત જ અંદરથી સ્ત્રી સ્વર આવ્યો.
મેડમ, હું હમણાં જ ફોન પર તમારી સાથે વાત કરી ચૂક્યો છું. મારું નામ કેપ્ટન દિલીપ છે.
લગભગ તરત જ ફ્લેટનું બારણું ઉઘડ્યું અને દ્વાર પર નાઇટ ડ્રેસમાં સજ્જ થયેલી એક સુંદર, મોહક અને આકર્ષક ચહેરો ધરાવતી લાવણ્યમયી સ્વરૂપવાન યુવતી દેખાઈ. એની વય આશરે ચોવીસ પચીસની લાગતી હતી.
મારું જ નામ ઉષા મહેતા છે.
દિલીપ સામે જોઈને એણે એક આવકારભર્યું સ્મિત ફરકાવ્યું.
તમારા વિશે અમને આરતીએ કહ્યું હતું. એણે અમારી પાસે તમારા ખૂબ જ વખાણ કર્યા હતા.
પછી સહેજ બાજુએ ખસીને બોલી.
આવો આવો, અંદર આવો,
દિલીપ અંદર પ્રવેશ્યો. એ ખૂબ જ સુરુચિથી શણગારેલો ડબલ રૂમનો ફ્લેટ હતો. બારણું બંધ કરીને ઉષા તેની નજીક આવી.
બેસો.
એણે એક ખૂણામાં પડેલી ચારેક જેટલી ખુરશીઓ અને સેન્ટર ટેબલ તરફ હાથ લંબાવ્યો. દિલીપના બેસી ગયા પછી એ પણ એક ખુરશી ખેંચીને બરાબર તેની સામે બેસી ગઈ.
હા, હવે કહો, આ પોલીસનું લફરું શું છે? અને મુદ્દાની વાત એ કે આરતી ક્યાં છે?
એ મૃત્યુ પામી છે.
કહેતી વખતે દિલીપનો અવાજ એકદમ શાંત હતો. પળભર તો જાણે દિલીપની વાત જ ન સમજાઈ હોય એવી દ્રષ્ટિએ તે એની સામે એકી ટશે તાકી રહી. એની આંખોમાં દિલીપની વાત ન સમજાય હોવાના હાવભાવ છવાયેલા હતા અને મગજ બિલકુલ ક્રિયાશૂન્ય થઈ ગયું હોય એમ લાગતું હતું. એ લગાતાર એની સામે તાકી જ રહી.
તમે તમે શું કહ્યું?
છેવટે એ બોલી.
આરતી મૃત્યુ પામી છે.
ઓ ગોડ!
એના ગળામાંથી રૂંધાયેલો અવાજ નીકળ્યો. વિસ્ફારિત થયેલી બંને આંખો પર એણે હાથ મૂકી દીધા. થોડીવાર તે એ જ સ્થિતિમાં બેસી પડી.
પણ પણ કેવી રીતે?
છેવટે એણે હાથ ખસેડી દિલીપ સામે જોઈને ખોખરા અવાજે પૂછ્યું.
હજુ થોડા કલાકો પહેલાં તો અમે એને મળ્યા હતા અને સાથે જ ડિનર લીધું હતું. આટલી વારમાં એ કેવી રીતે મરી ગઈ? શું તેને કોઈ અકસ્માત થયો છે?
ના,
દિલીપ એના ચહેરા સામે ધ્યાનથી જોતા બોલ્યો.
એનું ખૂન થયું છે.
શું?
એના અવાજમાંથી આશ્ચર્યભર્યો ચિત્કાર નીકળ્યો. એના બંને હાથની મુઠ્ઠીઓ ખુરશીના પાયા પર વળી ગઈ.
આરતીનું ખૂન કોણે કર્યું? શા માટે કર્યું અને કેવી રીતે કર્યું? કોણ છે એનો ખૂની?
તમે ત્યાંથી ડિનર લઈને બહાર નીકળી ગયા ત્યારબાદ તરત જ એનું ખૂન કરવામાં આવ્યું છે. તમે તથા તમારી બહેનપણી સરલા જ એને જીવતી જોનારા છેલ્લા હતા એવું લાગે છે.
મિસ્ટર દિલીપ,
એના અવાજમાં રોષ હતો.
જે કંઈ બન્યું હોય તે ખુલાસાવાર કહો. એનું ખૂન કોણે કર્યું છે?
થોડા કલાક પહેલાં, એટલે કે રાત્રે સાડા દસ અગિયાર વાગ્યા પછી અમે બંને મળવાનું નક્કી કર્યું હતું. તમે તમારી બહેનપણી સાથે ડિનર લઈને પાછા ચાલે જાઓ ત્યાર પછી લગભગ તરત જ મારે એને ત્યાં જઈને મળવાનું હતું અને પછી અમે બહાર ફરવા જવાના હતા.
દિલીપે કહ્યું.
પરંતુ સંજોગો વસાત મારે મોડું થઈ ગયું અને હું એને ત્યાં રાત્રે અગિયાર વાગ્યા પછી પહોંચ્યો હતો. મેં જઈને જોયું તો તે પોતાના ઘરમાં મરણ પામેલી હાલતમાં પડી હતી. તમે તમારી બહેનપણી સાથે ડિનર લઈને પાછા ચાલ્યા ગયા ત્યાર પછી લગભગ તરત જ તેનું ખૂન થયું હશે એવું અનુમાન મેં કર્યું.
એના અવાજમાં અચાનક જ રોષ ઉભરાયો.
ખેર, ખૂની કોણ છે એ તો હજુ જાણવા નથી મળ્યું, પણ પોલીસની નજરે એના ખૂનનો શંકાસ્પદ આરોપી હું જ ઠર્યો છું અને એટલે જ અત્યારે તમારી પાસે આવ્યો છું. જો તમે મને સાથ આપો તો તમારી મદદથી હું સાચા ખૂનીને શોધી કાઢવા માંગુ છું.
પોલીસ તમને ખૂની માને છે?
એણે આશ્ચર્ય સહ પૂછ્યું. આરતીના મૃત્યુના સમાચારના થયેલા આઘાતની અસરમાંથી ઉષા હવે મુક્ત થઈ ગયેલી લાગતી હતી.
હા,
દિલીપે જવાબ આપ્યો.
ગઈ સાંજે હું આરતીને મળ્યો હતો એ વાત પોલીસે શોધી કાઢી છે. આ ઉપરાંત આરતીની બાજુમાં રહેતી હેમલતાએ પોલીસની પૂછપરછમાં કહ્યું છે કે આરતીનું ખૂન થયું ત્યારે લગભગ એ જ અરસામાં એણે એક માણસને આરતીની બાલ્કનીમાંથી મારી બાલ્કનીમાં કૂદકો મારીને નાસી જતા જોયો છે.
હે ભગવાન!
ઉષા બોલી. એના ચહેરા પર ફરીથી શોકની રેખાઓ છવાઈ ગઈ.
મને તમારી મદદની ખૂબ જ જરૂર છે મેડમ.
બોલો.
એ થાકેલા અવાજે બોલી.
આરતી વિશે અને ગઈ સાંજની એની પ્રવૃત્તિઓ અંગે તમે કંઈ જાણતા હો તો મને વિસ્તારથી કહો. કદાચ મને ખૂનીના સગડ મળે એવી કોઈ કડી પણ મળી આવે.
એ મરી ગઈ છે એ વાત જ મારા ગળે નથી ઉતરતી.
ઉષા ખમચાતા અવાજે બોલી.
આ બધી વાતો જાણે એક સપના જેવી લાગે છે. ગઈ સાંજે તમારા બંનેની પ્રાથમિક મુલાકાત અને વાતચીત પછી એ બેહદ ખુશ હતી. આટલી બધી ખુશ મેં એને ક્યારેય નહોતી જોઈ. મને થયું કે તમે જ એનું કારણ હતા. તમારાથી એ ખૂબ જ પ્રભાવિત થઈ હતી. એ જ એની ખુશીનું એકમાત્ર કારણ હતું. પહેલી મુલાકાતે જ એ તમને ચાહતી થઈ ગઈ હતી. એ હંમેશા ખુશ રહેવા માંગતી હતી, પણ એ માટેની અહીં તેને એકેય તક નહોતી સાંપડી.
તમે આરતીને ત્યાં કેટલા વાગ્યા સુધી રોકાયા હતા?
બરાબર યાદ નથી, પણ રાતના સવા દસ, સાડા દસ, પોણા અગિયાર અને કદાચ એમાં બે પાંચ મિનિટ આગળ પાછળ પણ હોય. જોનીના આવ્યા પહેલાં અમે ત્રણેય ખુશખુશાલ મૂડ અને હળવા ફૂલ જેવા વાતાવરણમાં ગપ્પા મારતા હતા અને અલક મલકની વાતો કરી હતી. જો કે મોટે ભાગે આરતી જ બોલબોલ કરતી હતી. તમારા વિશે વાત કરતા જાણે ધરાતી જ નથી. મિસ્ટર દિલીપ, એ વખતે તો એ ખૂબ જ રાજી રાજી થઈ ગયેલી દેખાતી હતી. અમારી બહેનપણી સરલા પણ આવા જ મૂડમાં હતી. આરતીને તમારા તરફ ઢળેલી જોઈ હવે તે પોતાની તથા જોનીની વચ્ચેથી ખસી જશે એમ માનીને તે કદાચ મનોમન ખુશ થઈ ગઈ હતી. એના ચહેરા પર પણ રોનક ફરી વળી હતી. આરતીને પડતી મૂકીને જોની હવે પોતાને પહેલાંની જેમ ચાહવા લાગશે એવી આશા કદાચ તેને બંધાઈ હતી. સરલા અને જોની બંને પ્રેમમાં હતા, પણ આરતીની મુલાકાત થયા પછી જોની સરલાથી દૂર થતો ગયો હતો. જોનીની આવી વર્તણૂકથી સરલા મનોમન દુઃખી થઈ ગઈ હતી અને મનોમન ધૂંધવાતી પણ હતી. બંનેની વચ્ચે આરતી આવીને આડખીલી રૂપ બની ગઈ છે એમ તે માનવા લાગી હતી. અલબત્ત એથી એને આરતી પર સહેજેય રોષ નહોતો, તેમ ક્યારેય તેણે આ બાબતનો અણસાર પણ આરતીને આવવા દીધો ન હતો. થોડા કલાકો પહેલાં ડિનર ટેબલ પર આરતી જ્યારે પેટ ભરીને વાત વાતમાં તમારા વખાણ કરવા લાગી ત્યારે એણે માની લીધું કે એ પોતાની અને જોનીની વચ્ચેથી ખસી જશે. આથી તે પણ ખુશખુશાલ દેખાતી હતી.
બરાબર, પણ આ જોની છે કોણ?